જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે શ્રાવણિયા જુગાર ઉપર, એટલે કે હજી કાઠિયાની વાર છે, પણ આપણે એડવાન્સમાં જુગારનો વિડીયો બનાવીએ અને વિડીયો એક મનોરંજન માટે છે. કોઈ દાડો કદી અમારી ટીમ કે કુટુંબની અંદર કોઈ જુગાર રમતું નહીં કે રમાય નહીં, પણ એક આપણા ચાહકોને મનોરંજન મળી રહે. દર વખતથી આપણે બનાવતા આવે છે અને આજે પણ જુગારનો વિડીયો બનાવો તો ચાહકોને મજા આવે. અને મોટા ભાગે જુગાર ના રમો એટલું સારું, કારણ કે જુગારમાં નકરી બરબાદી જ છે.
આઠે મરનો વાયદો હતો અને આઠે મર તમને તમારા પૈસા મળી જાય. અત્યારથી ભેગા કરો છો એમ? મેં શું વાયદો કર્યો તો હે કે આઠમના મોલ્યા દાડા તમને તમારા પૈસા મળી જાય તો મળી જાય, વિશ્વાસ રાખવાનો. આ બીજા પૈસા લઈને આવી ગયા છે લ્યા.
વાત હારી હેડ યાર, જબ્બર હેડ.
મને ખબર છે કે આજ દાડા સુધી તમે મારા જોડે નહીં આયા, મને ખબર છે. હેડફેરથી લે. એ અલ્યા ગમે એના ઘેર જઈને ઉભો રહું, અરે લાખ રૂપિયા માગું, લાખ રૂપિયા તો 2 લાખ રૂપિયા કાઢી નાખજે. તમને ખબર નહીં લે મારી ઇજ્જત કેટલી છે.
એટલે મફુ કે જો હરીજી, ગમે ભીડ તમારે છે ને, ગમે ભીડ, તો આઠમની મોર મોર હું કોઈને પૈસા હાલતો નહીં કે મારો પૈસો જુગારમાં ના વપરાવો જોઈએ. બાપુજી કોઈ જુગાર નહીં રમતા, તમે ભલા આદમી છે વાત કરો. ભીડ આવી છે, પેલો હોમેલ્યો માગે છે જુગાર, એને રમવું છે, પૈસા વાત કરો છો. આ પણ હોમેલ્યો તો રમશે કે જુગાર? મારે નહીં હાલો, મારા પૈસા નહીં હાલવા.
અરે હોમેલિયા ફાઈન ઉછીને લીધા હતા ને, હેરો મારા ફાઈન ઉઘરાણી કરે છે ને જુગાર એને રમવું છે, મારે નહીં રમવું.
તાળી તાળી. એટલે બાપુજી ઘડીક તો તારા પર તળી પાડે.
મને ખબર છે કે હરીભાઈ આજે બાપા થઈ છે ને તમે હાથમાં ખાઈ એવું કદાચ તો મજા આવે.
બળવાન કટાણા. હા, અવાજ કઈ
બાપુ આવજો.
બળુબાનો તો બીજે લેવો છે આપણે. એટલે હાલ આ લઈને
મારા આગળ કટાવશે બરોબર.
ચાણીએ
પછી
આવવાના છેડે તરત, એટલે આના છેડે તરત.
આ લોકેશનમાં નહીં લેવાનું બરોબર. એટલે હળંગ નહીં લેવરાઈ દઈએ હાર્યો. પછી આપણા પેલા કટ મારી એટલે ઘરની ખબર પડે.
તું જતા ત્યાં જવું
ગંગા સાહેબ કોઈક વસ્તુ લઈ આલું જોતી હોય તો, પણ આઠમ પૈસા ના આલું,
ટાણું ના હોય તો લેવડો ટાણું લઈ હાલો.
એમ તો પડ્યું છે કરિયાણું તો.
કારણ કે બહુ ફરતા હોય જુગાર માટે. બરાબર,
હાલવાના નહીં.
હાલવાના નહીં, ના પાડવાનું છે. તમે તારા આઠમ પટી જાય ને બીજા દાડા લઈ જજો.
હા, નકર રમી જોય મારા વર્ષે બાજી.
હા, અને પેલું કહેજો પછી. અને હવે આઠમ આબાથી છે બધું તૈયારી કરવાનું છે, આપણે નહીં લેવું કોણ લેવું તો લેજો ને કોઈ. હા, નવેસરથી લે. આ જુગારિયા જ છે, હરી નહીં. સ્ટાર્ટ. એ વળજે મફુજીની જગ્યા બદલું. મફુજી હમણાં આવજો. દર વખત ઘરમાં કટ પડે એટલે. ઓય આવ, કુબો હે કુબો. મફુ કાકા એ મફુ કાકા, ઓય આવરા. દર વખત બધા કટ ઘરના પડે એટલે કોશકી બંગડી હોય. આ પાઇપ લગે પોણી પેલું કરો એવું હોય તો પેલું કુબો નહીં નાખે, કુબો જ મજા આવે. રેડી? આગળ બાજુ. અરે ભાઈ, રેડી, સ્ટાર્ટ.
આગેવાન, આગેવાન,
હમણાં છે આગેવાન, ઘરમાં જ ના બેહી રહ્યા ભલા આદમી તમારી ગોળ.
એવું એમ?
હા.
શું કરો છો?
બાપુજી જીધા પહેલા ઘડી પર એમ જ કહે કે તમે હજી એક કામ કરો, આઠમનું નામ લેવો નહીં, જતા રહો, એક રૂપિયો નહીં આલું હું. પણ પૂરી વાત તો સાંભળો એવી રીતે.
હેલો,
તમારે શું કરવા છે અત્યારે 20,000?
થોડી જરૂર છે, થોડા દાડા તમને પાછા લે.
પણ એનું કોઈ કારણ?
થોડી જરૂર છે.
માથે ના લેવું પડે, માથે ના લેવાય.
હા, એવી રીતની તો ચાલે.
મફુજીએ પૂછ્યું એટલે કે એનું શું કારણ?
ના ના, એટલે મફુજી બી છે સારું. કમ્પ્લીટ. સ્ટોપ.
સંદેશો.
રેડી.
Mind blowing.
હવે આપણો કટ લેવાનો.
આ તો હેડો, શું કરી
ક્યાં ગયા અબુ? અબુજી ક્યાં ગયા? રીલ બનાવું થોડું આમ બે બે વાળી તારી ઇમ્પ્રેશન આવવાની છે. તારે લાલચ હોય, રમવાની હોય, બીકે હોય, પણ પૈસા ભરવાના હોય ને બધું થોડું એ રીતની
બીખે હોય.
અને પેલી વાત હું ચી રીતના કર્યો?
ઇમ્પ્રેશન આલવાની. જુગાર જુગાર આપણે નહીં રમવું, ઘૂમતે આપણે નહીં રમવું.
એટલે આ ઉછીના લઈને આ એક ભાઈને હાલવાના છે.
20 જો હરીજી કદાચ તમે 20,000 લઈને આયા, 20,000 બીજા જો જીધા 40,000 રૂપિયા ના થઈ જાય તો પેલાના 20 લઈ જાય ને 20 તમારી જોડે એમની એમ રહી રીત ના રહી એવી રીતના.
એટલે ચોકન લઈ જવાના.
એટલે હવે લાલચમાં આવીને પણ હા વાત આજે પણ રમવાનું ચો પછી અત્યારે ચો આપણા ગામમાં તો મને નહીં રમવા દે. શું રમવા દે? મફુજી રાડ કરતા હતા, શું રમવા દે?
આજ બાપુજી શોભું કહેતા હતા કે જુગાર કોઈ હાથમાં પકડે તો પગ ભાજી નાખું એમ.
પગ ભાજી નાખવા છે. એટલે હરી ફૂમતાઈ કહે આપણે બધા ભેગા થઈને જગ્યા નક્કી કરીએ, તમે કોઈ ચિંતા કરો ત્યારે હેડ.
તમે અમારા ઘેર હેડજો પેલા.
દર આઠમે હજી આપણે રમતા આવે છે. કદાચ વધારે પૈસા આવે તો તમારે ઘરે ના સુધરી જાય. પબ્લિક નહીં કે જુગારમાંથી ઘર બનાવ્યું. ફૂમતાઈ તમે પેલા આવો ફૂમતાઈ, બધા જોજો, પછી હું હરીજીને કટ નાખું. સ્ટાર્ટ.
હરીજી,
બરોબર, કેમેરા નહીં. સ્ટાર્ટ.
હરીજી, એટલે આ તો હળો મારેલો છે. એ હરીજી, હરીજી, કોઈ ગયા? એ હરીજી,
ચમલ્યા હું ના ઘેર હાજરા કરો છો?
એ હરીજી,
ચમ મારા ઘેર ભૂલા પડ્યા છો?
બરોબર, રિયલી પત્તા બનાવી ના, રિયલી
બનાવવાની પણ રિયલ એમ તો કોઈ નતું નીકળ્યું.
એ પત્તા ઉપર બને ને રાશ.
હું એ થોડો કટ પાડીને લેવું, એ મજા આવે.
વાત સાચી, થોડો મારે કેમેરા આગળ માટે બોલવું પડ્યું.
બાદશાહ પકડ
અને અમે પાછું હું બોકો છું,
એક કોલ અરે
તો જ લાલચમાં આવે.
મને પત્તાની ખબર પડતી નહીં.
ઉપર જ રાખ્યું તાર
કેટલા પત્તા રાખ્યા?
એ તો ઉપર જ રાખે છે, બરાબર. ખાલી કશું તાર પેલું નહીં કરવું, આમ જ કરવાનું ખાલી, બરાબર.
ને ટીપ નહીં મારવી.
આમ કરીને એટલે પકડાવ મૂકો ને એટલે.
એ ખાલી ઉભો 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 ઓમ ઓમ ઓમ
ના ના, એટલે કેવી રીતના પત્તા આવે?
હા,
ઓમ
હા, એમ ચાલે.
એમનેમ એમનેમ ખાલી ત્રણ પત્તા એક બાચાડી, બરાબર.
કરીને આવ્યો, બરાબર. હા,
અને એ પત્તા તારા ઓમ બતાવવાના. એ આ ત્રણ પત્તા હરીજી હું ઉપરથી લ્યું છું.
એ ના ના, એક એક આલે જાય,
ના ના, તાર કેમેરા ના, એક નહીં, ઓમ કેમેરા ઓમ બતાવજો એટલે હું ઓમ હશું, એટલે કેમેરામાં ત્રણે ત્રણ તાર બાજુ હળવા પત્તા છે, એના બાજુ હમ હશે.
બરાબર ને?
હા
હાલો.
બરાબર.
તો ઉપર ગોઠવી નાખીએ કે હરીજીને પત્તું પકડાવી કે હાર્યું આપણામાંથી ભારે ચીયો આવે તો એમ સટ દઈને ભારે
આ તે
એ હોય એટલે ત્રણ ત્રણ જ ઉપર પર ઉપર એ ફૂમતાઈનું
એર્યું હાવ લાગે, પેલું ઉપર ગોઠવેલ લાગે. જો દાખલા તરીકે આ હરીનું આ ઉપરલ્યું, એના ને બીજું ગમે તે મેલજો.
હું સેટ કરું બનાય.
લાવ, એ બધું કરેલું હરીભાઈ પકડજે.
નથી,
ઉપર ઉપર ઉપર.
ના ના, નીચે આવે.
આ ઓરિજિનલ છે.
હા, ન્યા આ ન્યા
હા, ઓરિજિનલ.
ઓકે
ન્યા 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 એ ન્યા.
નીચે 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 નીચે.
એક મારું ને એક એનું,
રેડી.
હા,
એટલે ત્રણ ત્રણ કાઢવાના ને.
હવે ટીપતો બીપતો ના.
હજુ હજુ.
હવે પેલું પત્તું ચીયું છે, બાદશાહ છે ને, તો બાદશાહ હાલવાનો મને, બરાબર?
હા,
પેલું બધું મારે
હરીજી.
પેલું પત્તું મને હાલવાનું.
લેવાનું.
હા હા,
કશો વાંધો નહીં, હેડો હરીભાઈ, આપણે બાજી જોઈ જવો. જો ભારે બાજી તમારી આવશે તો આજ કિસ્મત તમારો.
તો તમારે ગમે તે કરીને તૈયાર થવું પડશે.
હા,
થોડું મારી થોડા ઓમ આવી
આઈ લો.
ચેતું લેજો.
આ તારા ભાઈ
એના પેલું કમ્પ્લીટ જોઈ લેજે, કીધેલો જ નતા.
વાત મારી
એ તો ખેગારજી
મેઢી એક નંબરની.
તો પછી કના એ રાહ ખેગારજી.
તો બાસ્કુજી
આઈ ગયો, આઈ ગયો, રમવા વાળો આઈ ગયો.
એ હળવેલ્યા ચમ સાવા કરવા શીખશું?
એટલે સાવા કરશે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, હરખ નહીં માતો એટલે યાર.
તમે આવો છો એમ?
આપણે તો હોય જ કે.
આપણે ચાર જણા
જો ભાઈ, પહેલથી કહી દઉં છું કે જુગાર રમવા હેડ્યા છો તો પૈસા.
એ આ રહ્યા પૈસા.
છે, જોશે ચોકણી ખબર નહીં.
બરોબર, પર નોમ નહીં લેવાનું. આ નોમમાં આખો માણસ જતો રહે.
એ તો આપણા ચાર જણા છે ને એક બે જણા અહીંથી રમાડશે ના.
હા, તમારા આટલું રમશી, કેમ કે નોમમાં આખો માણસ જતો રહે.
મારા આટલું ને બેહાડ દે તો બેહી જાય. ઓહો, સમજો. તમારો અહીંથી તો ગણાવાના તે તો ઈથી બે ત્રણ જણા ઈથી બે આવે કે બહાર ના હોય તો મજા આવે રમવાની બીજા.
ઓબળો એને મને કીધેલું છે.
એ તો મારા હાટું કહેવાય, એક બે એ બાજુથી લાવશે, સમજો.
વગડામાં એકાંતમાં ઘર જોવે છે ને, તૈયાર થઈ જાય એમ.
તૈયાર છે કે
એમ તો હવે જો લઈ જવામાં તો છે ને, તમે બધા સમજતા હોય તો મારી રિક્ષા લઈ લઉં.
ફૂલ લઈને જાહો પણ બાઈક.
હેડો ખટક કરો.
રિક્ષા વચમાં રાખેવી જ નહીં.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
બેહો કે હવે હેડો.
હરીજી વેકડાવતા
ના ના, ચેડે ચેડે. અરે ચેડે બરોબર.
એટલે શું જાણું છું કણ
અરે નહીં ફાવે પણ જગ્યા છે પાછળ. બેહો કયો.
ફરે જગ્યા.
અરે એને વાતો કરવા તો નથી કે પગારથી.
હરીજીની એન્ટ્રી પડે છે ને એટલે પેલા બળી આગળ બી આવતા એન્ટ્રી ના પડે રિક્ષામાં.
હા, તે હરીજી કોઈ હેલિકોપ્ટરમાં નહીં બેઠા, રિક્ષામાં બેઠા છે. જવા દેજો લ્યા.
બાપુજી કટ લેવો હોત.
હારું, અલગ અલગ બોના કાઢશે.
સારો લાગશે.
બોનું કાઢશો કો ખાલી મેન.
એ મફુજી નો કટ એવી રીતના ના નાખો.
હા,
અમન અમન રિક્ષા ભરીને હેડતા નજર નાખતો ખાલી નાખો, મજા આવશે.
એટલે આ બધા ચો હેડ્યા છે?
ના નજીક ના.
આ માણસે બધા ભેગા થઈને ચી બાજુ પડ્યા છે, એમાં સસ્પેન્સ રહે, મજા આવશે.
હોવે, વાત સાચી છે.
હમ.
પેલું વાત કરે છે તો શર્ટ પહેલથી બાપુજી પડી જાય.
ઓય.
હા, એવી રીત લઈએ ને તો સ્ટેટથી મપુકાન મગજમાં આમ તાકે ને મગજમાં ચેડથી આવે.
હા, હેડ્યા તા હેડ્યા ચોક.
એટલે અરે એકે બોલ્યા નહીં, બધા ચો હેડ્યા છે, પણ કશો હતો ને હેડો, વાગતું વાગતું મોઢવે આવશે.
તો કોણ મારા પર રિક્ષા? હા હા.
એવી રીત લઈ લઈએ તો કન્ટિન્યુ જેવો પહેલો ભાગ થઈ જાય. આમ તાકો ચાલુ કરો. હેડો બાપુજી.
તારું ભલું થાય તારું. હારે ચોકણ એક માર્ગ હેડે એટલે રિક્ષા કરીને બોલ્યા નહીં. કોક તો ડાયલમાં કાળું લાગે છે. કશો વાંધો નહીં, વાગતું વાગતું મોડવે તો આવશે જ.